મિનિટ થઈ છે. માફ કરશો, 1:20 થઈ છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. એક દેશ એક ચૂંટણી પર બનેલી સંયુક્ત સંસદીય સમિતિની બેઠક સંસદ ભવનમાં ચાલી રહી છે. આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળે જણાવ્યું છે કે યુપીઆઈના વ્યાપક સ્વીકારને કારણે ભારત અન્ય કોઈપણ દેશ કરતાં સૌથી ઝડપી ચૂકવણી કરે છે. મહારાષ્ટ્ર સરકારે સાર્વજનિક ગણેશોત્સવને રાજ્ય ઉત્સવ તરીકેનો સત્તાવાર દરજ્જો જાહેર કર્યો. ક્રિકેટમાં ભારત સામેની ત્રીજી ટેસ્ટના બીજા દિવસે ઇંગ્લેન્ડ આજે 4 વિકેટે 251 રનના સ્કોરથી રમત આગળ ધપાવશે. બ્રાઝિલના રાષ્ટ્રપ્રમુખે જણાવ્યું કે બ્રાઝિલ પણ અમેરિકા પર વળતો 50% આયાત વેરો લાદશે. સમાચાર વિગતવાર. એક દેશ એક ચૂંટણી પર બનેલી સંયુક્ત સંસદીય સમિતિની બેઠક સંસદ ભવનમાં હાલમાં ચાલી રહી છે. 39 સભ્ય ધરાવતી આ સમિતિમાં 27 સભ્ય લોકસભા અને 12 સભ્ય રાજ્યસભાના છે. આ સમિતિ ભારતીય બંધારણના 129માં સંશોધન વિધેયક 2024 અને કેન્દ્ર શાસિત ક્ષેત્ર કાયદા સંશોધન વિધેયક 2024ની તપાસની વ્યાપક પ્રક્રિયાનો ભાગ છે, જેનો ઉદ્દેશ્ય લોકસભા અને રાજ્યસભાઓ માટે એકસાથે ચૂંટણી કરાવવાનો વિચાર કરવાનો છે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ પીપી ચૌધરીની અધ્યક્ષતાવાળી આ સમિતિ કાયદાના નિષ્ણાતો સાથે ચર્ચા વિચારણા કરી રહી છે. બેઠકમાં પૂર્વ મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડ અને ન્યાયમૂર્તિ જગદીશસિંહ ખેહર દેશમાં એકસાથે ચૂંટણી કરાવવા મુદ્દા પર સમિતિ સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે.
हमारे कमेटी के मेंबर्स जो हैं वो बहुत इसमें कीन इंटरेस्ट ले रहे हैं। अपने आप के पार्टी लाइन से भी ऊपर उठकर हमारा सोच है कि जो हमारी रिपोर्ट है वो नेशनल इंटरेस्ट में इस तरह का विचार है। और आज भी जो है वन नेशन वन इलेक्शन के लिए हम भारत के पूर्व मुख्य न्यायाधीश जस्टिस केहर और भारत के पूर्व मुख्य न्यायाधीश जस्टिस YV Chandrachud, और हमें लगता है कि उनसे भी हमें मार्गदर्शन प्राप्त होगा, भारत के संविधान सम्मत ये कार्रवाई है या नहीं है। और दूसरा जो है उससे सबसे बड़ा कि मैकेनिज्म क्या हो सकता है।
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah 2 દિવસના કેરળ પ્રવાસ અંતર્ગત આજે તિરુવનંતપુરમની મુલાકાત લેશે. તેઓ રાજ્યના 7 જિલ્લાઓના વોર્ડ સમિતિના અધિકારીઓની બેઠકને સંબોધિત કરશે. તિરુવનંતપુરમમાં પાર્ટીના નવા રાજ્ય મુખ્યાલયનું ઉદ્ઘાટન પણ કરશે. સાંજે કેન્દ્રીય મંત્રી કન્નૂર જશે અને થાલીપ્રંભ રાજરાજેશ્વરી મંદિરની મુલાકાત લેશે.
યુનિફાઇડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ યુપીઆઈ આધારિત ડિજિટલ ટ્રાન્ઝેક્શન્સના વ્યાપક સ્વીકારને કારણે ભારત અન્ય કોઈપણ દેશ કરતાં સૌથી ઝડપી ચૂકવણી કરે છે એમ આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળે જણાવ્યું છે. 2016માં પ્રારંભ થયો ત્યારથી યુપીઆઈનો ઝડપથી પ્રસાર થયો છે. યુપીઆઈ હવે પ્રતિ મહિને 18 અબજથી વધુ વ્યવહારો કરે છે અને ભારતમાં અન્ય ઇલેક્ટ્રોનિક રિટેલ પેમેન્ટ પર પ્રભુત્વ ધરાવે છે. યુપીઆઈ એ ઇમિડિયેટ પેમેન્ટ સર્વિસ IMPS infrastructure પર બનેલું ઇન્સ્ટન્ટ પેમેન્ટ પ્લેટફોર્મ છે. ભારતમાં દૈનિક યુપીઆઈ વ્યવહારો મે મહિનાના 60.2 કરોડથી વધીને જૂનમાં 61.3 કરોડ થયા છે. આજે વિશ્વ વસ્તી દિવસ છે. વધતી વસ્તીને કારણે ઉદ્ભવતા પડકારો અને તકો પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે દર વર્ષે 11 જુલાઈના રોજ આ દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષની વિષયવસ્તુ છે માતા અને બાળકના સ્વાસ્થ્ય અને સુખાકારી માટે ગર્ભાવસ્થાનો સ્વસ્થ સમય અને અંતર. કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ આજે વિશ્વ વસ્તી દિવસના અવસરે જણાવ્યું છે કે માતા અને બાળકના સ્વાસ્થ્યમાં સ્વસ્થ પરિણામો પ્રાપ્ત કરવા માટે આયોજનબદ્ધ માતા પિતા બનવું જરૂરી છે. રેલવે સલામતી વધારવા માટે મશીન વિઝન આધારિત નિરીક્ષણ પ્રણાલી એમવીઆઈએસ સ્થાપિત કરવા માટે Dedicated Freight Corridor Corporation of India Limited DFCCIL સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. એમવીઆઈએસ એ એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ આધારિત અદ્યતન ટેકનોલોજીકલ સિસ્ટમ છે, જે ચાલતી ટ્રેનના અંડરગિયરની ઉચ્ચ રિઝોલ્યુશન છબીઓ લે છે અને કોઈપણ છૂટા અથવા ગુમ થયેલા ભાગોને શોધી કાઢે છે. જો ખામી હોય તો સિસ્ટમ ઝડપી પ્રતિભાવ અને અટકાયતી કાર્યવાહી માટે તાત્કાલિક સૂચના જારી કરે છે. ભારતીય તટરક્ષક દળે આજે નિકોબાર ટાપુઓથી લગભગ 53 માઇલ દક્ષિણમાં ફસાયેલા બે અમેરિકન નાગરિકોને બચાવ્યા છે. ચેન્નાઈમાં અમેરિકા વાણિજ્ય દૂતાવાસ દ્વારા ફસાયેલા અમેરિકાના ધ્વજવાળા સઢવાળા જહાજ સી એન્જલ વિશે સંકટ સંદેશ મોકલ્યા પછી ભારતીય તટરક્ષક દળ જહાજ રાજવીરે બચાવ કામગીરી હાથ ધરી હતી. ભારતીય પેટ્રોલ જહાજે અમેરિકન નાગરિકોને બચાવવા માટે દરિયાઈ પરિસ્થિતિમાં પણ ભારે મહેનત કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
કાશ્મીર ખીણમાં વરસાદ વચ્ચે હજારો શ્રદ્ધાળુઓ પવિત્ર અમરનાથ ગુફા મંદિરના દર્શન કરી રહ્યા છે. અત્યાર સુધીમાં 1,45,000થી વધુ શ્રદ્ધાળુઓ દર્શન કરી ચૂક્યા છે. ગઈકાલે યાત્રાના આઠમા દિવસે 17,022 શ્રદ્ધાળુઓએ અમરનાથ ગુફાના દર્શન કર્યા હતા. આ સાથે આ વર્ષે પવિત્ર ગુફાની મુલાકાત લેનારા શ્રદ્ધાળુઓની કુલ સંખ્યા 1,45,716 પર પહોંચી ગઈ છે. દરમિયાન 6,482 શ્રદ્ધાળુઓનો 10મો સમૂહ આજે વહેલી સવારે સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે ભગવતીનગર બેઝ કેમ્પ જમ્મુથી રવાના થયો હતો. આ વર્ષે 4 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ઓનલાઈન નોંધણી કરાવી છે. આ યાત્રા 9 ઓગસ્ટના રોજ સમાપ્ત થશે. મહારાષ્ટ્ર સરકારે સાર્વજનિક ગણેશોત્સવને રાજ્ય ઉત્સવ તરીકેનો સત્તાવાર દરજ્જો જાહેર કર્યો છે. ગઈકાલે રાજ્યના સંસ્કૃતિ મંત્રી આશિષ શેલાર દ્વારા વિધાનસભામાં આ જાહેરાત કરવામાં આવી હતી. શ્રી શેલારે જણાવ્યું હતું કે રાજ્યભરમાં ગણેશોત્સવના આયોજન અને ભવ્ય ઉજવણીને પ્રોત્સાહન આપવાનો ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે. શ્રી શેલારે જણાવ્યું કે સ્વતંત્રતા સેનાની લોકમાન્ય તિળકે સૌપ્રથમવાર 1893માં સાર્વજનિક ગણેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ તહેવાર સામાજિક એકતા, રાષ્ટ્રવાદ, સ્વતંત્રતાની ભાવના, આત્મસન્માન અને અમારી ભાષાના ગૌરવનું પ્રતીક છે. ક્રિકેટમાં યજમાન ઇંગ્લેન્ડ આજે લોર્ડ્સ ખાતે એન્ડરસન તેંડુલકર ટ્રોફીની ત્રીજી ટેસ્ટના બીજા દિવસે ભારત સામે 4 વિકેટે 251 રનના ગઈકાલના સ્કોરથી પોતાની પ્રથમ ઇનિંગની રમત ફરી શરૂ કરશે. મેચ ભારતીય સમય મુજબ બપોરે 3:30 વાગે શરૂ થશે. ઇંગ્લેન્ડ હાલમાં મજબૂત સ્થિતિમાં છે. ગઈકાલે પ્રથમ દિવસની રમત પૂરી થઈ ત્યારે જો રૂટ 99 રન પર અને બેન સ્ટોક્સ 39 રન પર ક્રીઝ પર હતા. ગઈકાલે ઇંગ્લેન્ડે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ઓપનર બેન ડકેટ અને જેક ક્રોલી એક જ ઓવરમાં આઉટ થયા બાદ જો રૂટ અને ઓલી પોપ વચ્ચે 109 રનની મહત્વપૂર્ણ ભાગીદારી સાથે ઇંગ્લેન્ડ મજબૂત સ્થિતિમાં પહોંચ્યું હતું. ભારત માટે નીતિશકુમાર રેડ્ડીએ 2 અને રવિન્દ્ર જાડેજા અને જસપ્રીત બુમરાહે એક એક વિકેટ લીધી હતી. 5 મેચની શ્રેણીમાં હાલ ભારત અને ઇંગ્લેન્ડ 1-1થી બરાબર પર છે. બ્રાઝિલના રાષ્ટ્રપ્રમુખે લુઇઝ ઇનાસિયો લુલા દા સિલ્વાએ કહ્યું હતું કે જો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બ્રાઝિલ પર 50% આયાત વેરો લાદશે તો તેઓ પણ અમેરિકા પર એટલો જ આયાત વેરો લાદશે. બ્રાઝિલ પર આયાત વેરાની જાહેરાત એવા સમયે આવી છે જ્યારે બ્રાઝિલના ભૂતપૂર્વ પ્રમુખ જેર બોલસોનારો કથિત તખ્તાપલટના પ્રયાસ બદલ આક્ષેપોનો સામનો કરી રહ્યા છે. શ્રી ટ્રમ્પની જાહેરાતથી એવી અટકળો પણ વેગ પકડ્યો છે કે તેઓ આર્થિક પરિબળોને કારણે નહીં પણ પોતાના રાજકીય સાથીનો બચાવ કરી રહ્યા છે.
હવામાન વિભાગે આજે પૂર્વી રાજસ્થાન અને મધ્યપ્રદેશના કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. દિલ્હી, હરિયાણા, ચંદીગઢ, પંજાબ, અરુણાચલ પ્રદેશ, છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ, ઝારખંડ અને ઉત્તરાખંડના કેટલાક ભાગોમાં પણ દિવસભર ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર પ્રદેશ, gujarat, આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારો, પૂર્વી મધ્યપ્રદેશ, પૂર્વી રાજસ્થાન, તમિલનાડુ, પુડુચેરી અને પૂર્વોત્તર રાજ્યોમાં આગામી 2 દિવસ દરમિયાન વાવાઝોડા અને વીજળી પડવાની સંભાવના છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. એક દેશ એક ચૂંટણી પર બનેલી સંયુક્ત સંસદીય સમિતિની બેઠક સંસદ ભવનમાં ચાલી રહી છે. આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળે જણાવ્યું છે કે યુપીઆઈના વ્યાપક સ્વીકારને કારણે ભારત અન્ય કોઈપણ દેશ કરતાં સૌથી ઝડપી ચૂકવણી કરે છે. મહારાષ્ટ્ર સરકારે સાર્વજનિક ગણેશોત્સવને રાજ્ય ઉત્સવ તરીકેનો સત્તાવાર દરજ્જો જાહેર કર્યો. ક્રિકેટમાં ભારત સામેની ત્રીજી ટેસ્ટના બીજા દિવસે ઇંગ્લેન્ડ આજે 4 વિકેટે 251 રનના સ્કોરથી રમત આગળ ધપાવશે. બ્રાઝિલના રાષ્ટ્રપ્રમુખે જણાવ્યું કે બ્રાઝિલ પણ અમેરિકા પર વળતો 50% આયાત વેરો લાદશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और ભુજ.